Hello Gujarat News ચેનલમાં બધાને મારા નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. બધા હરિભક્તોને ઝાઝાથી જલ જીલની અગિયારસના જય સ્વામીનારાયણ.
દરિયામાં ચાલી હોડી, અમને ઉગારવા દોડી હે. દરિયામાં ચાલી હોડી, અમને ઉગારવા દોડી. પ્રમુખ સ્વામી તમે ટંડેલ થયા હો! પ્રમુખ સ્વામી તમે ટંડેલ થયા, હવે બીક અમે સગળી છોડી. દરિયામાં ચાલી હોડી, અમને ઉગારવા દોડી.
આજ તારીખ ત્રણ નવ બે હજાર પચીસના જલ જીલની એકાદશી નિમિત્તે જુનાગઢ મધુરમ રોડ ઉપર આવેલ અક્ષર પુરુષોત્તમ મંદિર ખાતે હરિભક્તો તેમજ સંતો સાથે શોભાયાત્રા તેમજ જળજીલની ઉત્સવ ઉજવવા સાથે ગણપતિ વિસર્જનના ત્રિવિધ કાર્યક્રમો પૂજનીય સદગુરુ સંત શ્રી ડોક્ટર સ્વામીના પવિત્ર સાનિધ્યમાં ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો, જેમાં ભાઈઓ, બહેનો તેમજ બાળકોએ વિશાળ સંખ્યામાં હાજર રહીને અલભ્ય લાભ લીધેલ.
ચાલો મિત્રો, ફરી મળીશું. બધાને મારા નમસ્કાર.